Rajkot મહાનગરપાલિકા કચેરીએ મેયર અને પદાધિકારીઓની હાજરીમાં સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળી. કુલ છાસઠ દરખાસ્તોમાંથી ત્રેસઠ દરખાસ્તોને મંજૂરી આપવામાં આવી, જ્યારે ત્રણ મહત્વની દરખાસ્ત વધુ અભ્યાસ માટે પેન્ડિંગ રાખવામાં આવી. તો Rajkot ના વિકાસ કાર્યો માટે બસો દસ કરોડ રૂપિયાથી વધુના ખર્ચની દરખાસ્તોને લીલી ઝંડી મળી, જેમાં આજી ડેમ ખાતે પંચોતેર એમએલડી ક્ષમતા ધરાવતો નવો ફિલ્ટર પ્લાન્ટ અને લાલપરી તળાવના બ્યુટિફિકેશન પ્રોજેક્ટને પણ મંજૂરી અપાઈ છે.
ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરશ્રીઓની સાથે ચર્ચા વિમર્શના અંતે આજે સ્ટેન્ડિંગ કમિટીમાં કુલ છાસઠ દરખાસ્તો હતી. આ છાસઠ દરખાસ્તોમાંથી બસો ને દસ કરોડ એક લાખ બાવન હજાર એટલે કે બે અબજ દસ કરોડ જેવી રકમના ખર્ચે Rajkot શહેરના અલગ અલગ વિસ્તારોની અંદર Rajkot શહેરના શહેરીજનોને કોઈ મુશ્કેલી ન પડે એના માટેના વિકાસ કામોની આજે કુલ દરખાસ્તો હતી. એમાંથી બસો ને દસ કરોડની એટલે કે બે અબજ દસ કરોડની દરખાસ્ત આજે મંજૂર કરી છે.